અરે રા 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 રા, એ ભેંસું જાય, ભેંસું. ઉતાર, શૂટિંગ ઉતાર. અરે રા, એ વાંકડો ઓલું.
ઓહો, જોઈ લો મિત્રો, આ જોઈ લો, આ ભેંસો મિત્રો આમ પાણીમાં તણાઈ જાય છે કીડીની જેમ. તમને કીડી જ દેખાતી છે, પણ ભાઈ આ કીડી નથી, આ એક જાતની ભેંસો છે. અને આ ભેંસો જુઓ મિત્રો, કેટલી ઝડપથી પાણીમાં જાય છે, જોઈ લો ભાઈ. તો ચાલો વિડીયોની કરી છે શરૂઆત અને તમને આગળ હમણાં વિડીયો જ આખો બતાવવાનો છું કે ક્યાં આટલી બધી ભેંસો તણાઈ છે. અને ખરેખર વિડીયો જોઈને તમે ચોંકી જવાના છો, કેમ કે આટલો તો ક્યાં વરસાદ પડ્યો કે આખી ભેંસોની ભેંસો તણાઈ ગઈ છે. તો હાલો ભાઈઓ, તમને વિડીયો બતાવવાની કોશિશ કરીશું અને જે કોઈ પણ તમને વિડીયો બતાવું છું એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત છે મિત્રો, જેથી કરીને તમારે ખાસ નોંધ લેવી કે આ વિડીયો સાચો પણ હોઈ શકે છે અને ખોટો પણ હોઈ શકે છે. તો ચાલો ભાઈ, વિડીયોની કરી છે શરૂઆત આપણે. એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવ્યા હોય તો ભાઈ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અવનવા વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોમાં તમને ભેંસો તણાતી દેખાતી છે. તો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. બાકી આ વિડીયો ક્યાંનો છે એ તો મિત્રો આપણને ખબર નથી, પણ સોશિયલ મીડિયામાં અત્યારે આ વિડીયો છે એ જોઈને પણ લોકો મિત્રો ચોંકી જાય છે, કેમ કે આટલી બધી ભેંસો એકસાથે તણાઈ જાય તો ખૂબ જ દુઃખ થાય છે. અને કોની ભેંસો છે એ મિત્રો આગળ વિડીયોમાં ભાઈ કહે છે. તો હાલો તમને આગળ વિડીયો બતાવવાનો છું, એટલે વિડીયો જોતા રહેજો. હમણાં જ તમને આખો વિડીયો બતાવવાનો છું. અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે ભાઈઓ, કમેન્ટ કરીને જરૂર બતાવજો, બરોબર. બાકી પાલનપુરની વાત કરવામાં આવે તો પાલનપુરમાં મિત્રો અત્યારે વરસાદ થોડોક ચાલુ છે, એટલો બધો વરસાદ છે નહીં, પણ પવન સાથે અત્યારે વરસાદ વરી રહ્યો છે, માપનો વરસાદ છે. બાકી તમે ક્યાંથી વિડીયો જુઓ છો અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા હો. તો હાલો તમને સૌથી પહેલાં આ વિડીયો બતાવી દઉં છું, તો આ વિડીયો જોઈ લો.
અરે રા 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 રા, એ ભેંસું જાય, ભેંસું. ઉતાર, શૂટિંગ ઉતાર. અરે રા, એ વાંકડો ઓલું. કોઈ મારી બધાય તણાવ. અરે રા રા, એ ભગવાન, એ માતાજી મેલડીમાં તાય તાય. અરે રા રા, એ માડી આ બધાય જાય છે તાય. ઓય માડી રે, એ બાબા કાકાનું આખું તણાઈ ગયું.
કબાનું નહીં હોય.